ગુજરાત સરકાર દ્વારા સખીમંડળ આયોજીત સરસ મેળાનો વૃંદાવન મેદાન ખાતે પ્રારંભ કરાયો. Story report by Nandlal Bhanushali, Anand.
ગુજરાત સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મહિલાઓ આત્મનિર્ભર બને, વૃંદાવન ગ્રાઉન્ડ આણંદ ખાતે સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ પૂરા ગુજરાતમાંથી પંચાવન જેટલા સ્ટોલ સખી મંડળ દ્વારા રાખવામાં આવેલા છે. આ બધો જ ખર્ચો ગુજરાત સરકાર કરે છે. મહિલાઓએ બનાવેલી પ્રોડક્ટ એમને એક પ્લેટફોર્મ મળે અને એનાથી વેચાણ થાય. મહિલાઓ પોતે જે પ્રોડક્ટ બનાવી રહી છે એનું માર્કેટિંગ થાય. નવી નવી વસ્તુઓ બનાવી અને પોતે મહિલાઓ આત્મનિર્ભર બને એ પ્રમાણે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને આત્મનિર્ભર બનાવતા હોય ત્યારે દરેક ક્ષેત્ર આત્મનિર્ભર બને એ રીતે મહિલાઓ માટેનો આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં પંચાવન સ્ટોલ રાખવામાં આવ્યા છે. પચીસ જેટલા સ્ટોલ આણંદના પોતાના આણંદ ડિસ્ટ્રિક્ટના છે અને આ લગભગ મેં સાંભળ્યું એ પ્રમાણે સાહીઠથી સિત્તેર લાખ રૂપિયાનું ટર્નઓવર, એટલે કે અહીંયાથી જ આ જે મહિલાઓએ પોતાનું પ્રોડક્શન બનાવ્યું છે એ વેચી શકશે અને પોતે આત્મનિર્ભર બનશે. ખૂબ સારું આ સ્ટોલ અને એનું નિર્માણ કરવામાં આવ્યું છે. વધુને વધુ મહિલાઓ આત્મનિર્ભર બને એ પ્રમાણેના પ્રયત્ન જ્યારે ગુજરાત સરકાર કરતી હોય ત્યારે ગુજરાત સરકારને અને સર્વ સખી મંડળની બહેનોને હું મારા તરફથી અભિનંદન આપું છું અને ખૂબ ને ખૂબ આગળ પ્રગતિ કરે એવા વિશ્વાસથી હું એમને પણ ખૂબ ને ખૂબ આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.